ડેડિયાપાડાના ધારાસભ્ય આજે ફરી એકવાર સંકલન સમિતિની મિટિંગ માટે પહોંચ્યા હતા, પરંતુ મિટિંગમાં સાંસદ મનસુખ વસાવા, અન્ય ધારાસભ્ય અને અધિકારીઓ હાજર ન રહેતા ચૈતર વસાવા રોષે ભરાયા હતા અને આ લોકોને મિટિંગની ગંભીરતા જ ન હોવાનું કહ્યું હતું. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એટીવીટીની મિટિંગમાં મારામારી કરી હોવાનો આરોપ લાગ્યો હતો અને આ મામલે તેમના પર હત્યાના પ્રયાસની ફરિયાદ પણ દાખલ થઈ હતી અને એંસી દિવસ જેલમાં રહ્યા બાદ તેમને ડેડિયાપાડામાં પ્રતિબંધ સાથે જામીન મળ્યા. જોકે જેલમાંથી બહાર આવતા તેમણે અગાઉ rajpipla માં સંકલન સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા, ત્યારે વિવાદ સર્જાયો હતો, કારણ કે પહેલાં તો તેમણે મિટિંગનું લાઈવ રેકોર્ડિંગ કરવા અને પાણીના ગ્લાસ અને બોટલ ત્યાં ટેબલ પરથી હટાવી લેવા માટેનું કહ્યું હતું. જો કે આ મિટિંગ બાદ મનસુખ વસાવાએ અધિકારીઓને ફોન પર ખખડાવ્યા હતા, તેનો વિડીયો પણ સામે આવ્યો હતો. જો કે આજે ફરી એકવાર rajpipla માં સંકલન સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં ચૈતર વસાવા તો પહોંચ્યા, પણ મનસુખ વસાવા કે ધારાસભ્ય દર્શના દેશમુખ અને અન્ય અધિકારીઓ ગેરહાજર રહ્યા, જેને લઈને ચૈતર વસાવા રોષે ભરાયા હતા અને આ મિટિંગને લઈને શું કહ્યું છે ચૈતર વસાવાએ, તેમને સાંભળીએ.
આજે જિલ્લાના કલેક્ટર અને મેજિસ્ટ્રેટ સાહેબશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન સમિતિની હમણાં બેઠક મળી છે. ત્યારે આ બેઠકમાં જેટલી પણ આંગણવાડીઓની ઘટ છે, શાળાઓના ઓરડાઓની ઘટ છે, એ તાત્કાલિક ધોરણે ટેન્ડરિંગ ટેન્ડર પ્રક્રિયા કરીને પૂર્ણ કરવાની મેં રજૂઆત કરી છે. સાથે સાથે જિલ્લામાં આવતા જેટલા પણ જિલ્લા પંચાયતના, સ્ટેટના અને નેશનલ હાઈવેના રોડ છે, એમાં તાત્કાલિક ધોરણે એને પેચવર્ક કરવામાં આવે અને એમની સાઇટોમાં જે ઝાડી ઝાકરાઓ ઉગી નીકળેલા છે એનું કટિંગ કરવામાં આવે એ વાત છે. ત્રીજું કે જીતગઢથી જે જૂના રાજનું રોડનું કામ જે ઘણા સમયથી પડતર છે, આજે ડીસીએફ શ્રી અને કલેક્ટર સાહેબ અને બધા જ લોકોના સંકલનથી સત્વરે એનું નિરાકરણ આવે અને રોડનું કામ ચાલુ થાય એ બાબતે ચર્ચાઓ થઈ છે. સાથે સાથે નર્મદા જિલ્લાના તમામ તાલુકાના લોકોના હિતને લઈને અનેક જુદા જુદા સત્તર જેટલા મારા પ્રશ્નો હતા. મનરેગાની રોજગારી દિવાળી પછી ચાલુ થાય એની માટે પણ મેં રજૂઆત કરી છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા બધી જ બાબતોમાં મને આશ્વાસન આપ્યું છે કે દિવાળી જેવી પતે લાભ પાંચમ પછી તમામ પ્રકારના કામો સત્વરે ચાલુ કરવામાં આવશે અને પૂર્ણ કરવામાં આવશે એવી અમને બાહેધરી એમણે આજે આપી છે.
સંકલનમાં પ્રથમવાર ધારાસભ્ય કે સાંસદ ના દેખાયા.
આજની સંકલન એ ખૂબ જ મહત્ત્વની બેઠક હોય છે, જેમાં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જિલ્લાના તમામ શાખાના અધિકારીઓ હાજર રહી છે. પોલીસના એસપી, ડીસીએફ અને ડીડીઓ, નિયામક તમામ લોકોની હાજરીમાં આ મિટિંગ યોજાતી હોય છે. ત્યારે મને લાગે છે કે નર્મદા જિલ્લાના સાંસદશ્રીઓ હોય, કે ધારાસભ્યશ્રી હોય કે બીજા પદાધિકારીઓને આને ગંભીરતા નહીં હશે. આજે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ અને હું હાજર હતા અને લોકહિતના તમામ પ્રશ્નોને તાત્કાલિક નિવારણ આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે.
તમારા પ્રશ્નો રજૂઆત કરી ત્યાર પછી એ લોકો એવું કહેશે કે ચૈતર વસાવા આવી અને પોતાના કામો અને પ્રશ્નો ઉતારી દે, ત્યાર પછી એ લોકો પ્રશ્નો ઉઠાવશે તો?
અમે આવીને રજૂઆતો કરી છે. તમે જોયું હશે મનરેગાની રોજગારી બંધ છે, જૂના રાજ જેવા ઘણા ગામોના રોડ નથી, સાઇડ કટિંગો નથી થયા. એ પ્રકારે પીવાના પાણીની વાતો કરી છે. આવનારા દિવસોમાં સિંચાઈની કઈ રીતના સુવિધાઓ કરી શકીએ આપણે. સાથે સાથે એટીવીટીમાં જે બહારના લોકોને, કોન્ટ્રાક્ટરોને જે સભ્ય બનાવ્યા એને પણ રદ કરવા માટેની મેં એમને વાત કરી છે અને નવી કમિટી બનાવવાની વાત કરી છે. એવી ખૂબ જ મહત્વ બાબતોની એકદમ ઝીણવટપૂર્વક આજે ચર્ચા કરી છે અને એમણે મને માહિતી પણ પૂરી પાડી છે.
બે હજાર વીસ એકવીસના કામો નથી થયા તે બાબતે પણ કંઈ રજૂઆત થઈ હતી, તો એમાં શું નિરાકરણ આવ્યું?
નાણાં પંચમાં પંદરમું નાણાં પંચના બે હજાર વીસ એકવીસથી લઈને આજ દિન સુધી દસ ટકા જિલ્લા કક્ષાના જે કામો હતા એ હજુ પણ પૂર્ણ નથી થયા. એ પ્રકારે સાંસદશ્રી હોય કે મારી ગ્રાન્ટ હોય, એ ગ્રાન્ટના કામો પણ બે હજાર ચોવીસના પૂર્ણ નથી થયા. ત્યારે મેં વહીવટી તંત્રને કીધું કે અમારા જેવા ધારાસભ્ય અને સાંસદશ્રીના કામો તમે પૂર્ણ નહીં કરતા હોય તો બીજા સામાન્ય લોકોનું તો શું જવાબ તમે આપતા હોય? ત્યારે એ બાબતે અમારે ઉગ્રતાથી કલેક્ટર સાહેબને કીધું તો કલેક્ટર સાહેબે પછી એમને કીધું છે કે ભાઈ, મને આટલા દિવસમાં એનું નિરાકરણ આવવું જોઈએ. આગજન્ય ઘટનાઓથી જેટલા ઘરો બળ્યા છે એને પણ વળતર મળે. જે લોકો કરજણ નદીમાં જે બે બાળકો મૃત્યુ, આકસ્મિક મૃત્યુ થયું એમને પણ વળતર મળે, એવી તમામ બાબતોની આજે ચર્ચાઓ થઈ છે.
વીસ એકવીસના જે કામો છે તે જૂના ભાવમાં થયા હતા અને પચીસ આવી ગયું, તો હવે નથી મંજૂર કર્યા એવું બી કંઈ જાણવા મળ્યું?
હા, તમે જોઈ શકો છો, હવે તો જિલ્લા પંચાયતની હવે ચૂંટણી આવવાની, ત્યાં સુધી વીસ એકવીસથી લઈને હમણાં સુધીના કામો પૂર્ણ નથી કર્યા અને એને ફેરબદલ કરવાની વાત છે. ત્યારે આવી ગંભીર વહીવટી તંત્રના ભૂલના કારણે લોકોના વિકાસ માટે જે કરોડો રૂપિયા આવે છે તે કરોડો રૂપિયા યોગ્ય જગ્યાએ વપરાતા નથી અને બચત પેટે ફરી એમાં જમા થઈ જાય છે, જે એક ગંભીર બાબતો છે.
ચૈતર વસાવાએ સંકલન સમિતિની બેઠકમાં થયેલી વાતચીત મુદ્દે જણાવ્યું કે આ બેઠકમાં જેટલી પણ આંગણવાડીઓની ઘટ છે, શાળાઓમાં ઓરડાની ઘટ છે, તેને તાત્કાલિક ધોરણે ટેન્ડર પ્રક્રિયા કરીને પૂર્ણ કરવામાં આવે તે રજૂઆત કરવામાં આવી છે. સાંસદ હોય કે મારી ગ્રાન્ટ હોય, બે હજાર ચોવીસની ગ્રાન્ટના કામ પૂર્ણ નથી થયા. જો અમારા જેવા ધારાસભ્ય અને સાંસદના કામ આ લોકો પૂર્ણ નથી કરતા ત્યારે સામાન્ય જનતાના કામ કઈ રીતે પૂરા કરશે તેને લઈને ચૈતર વસાવાએ સવાલ ઉઠાવ્યા છે. સાથે તેમણે કહ્યું, ટૂંક સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, પરંતુ હજી સુધી વર્ષ બે હજાર વીસ એકવીસના કામ પૂર્ણ થયા નથી. ત્યારે આ વહીવટીતંત્રની ભૂલના કારણે લોકોના વિકાસ માટે જે કરોડો રૂપિયા આવે છે એ કરોડો રૂપિયા યોગ્ય જગ્યાએ વપરાતા નથી. આમ ચૈતર વસાવાએ સંકલન મિટિંગ બાદ તંત્ર સામે રોષ કાઢ્યો હતો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.